ઓમ ભાસ્કરાય વિદ્મહે મહાદુત્યાધિકરાય ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત. સંસ્કૃતિના ઉદયથી આજ સુધી જેની ઉપાસના કરવામાં આવે છે તેવા તેજ સ્વરૂપ દેવ એટલે સૂર્યનારાયણ. 5000થી વધુ વર્ષ પૂર્વે રચાયેલ પદ્મપુરાણ અનુસાર ગુજરાતના dhulka તાલુકામાં ભોગાવો, સાબરમતી અને મહીસાગર નદીઓના ત્રિવેણી સંગમના તીરે સ્થિત છે તીર્થસ્થાન બાલાર્કધામ. વિશ્વમાં આવેલ સૂર્ય ભગવાનના મંદિરોમાં ભગવાન યુવા સ્વરૂપે બિરાજિત હોય છે, પરંતુ બાળ સ્વરૂપે બિરાજિત સૂર્યદેવનું આ પ્રથમ મંદિર છે. અહીં સૂર્યનું પહેલું કિરણ મૂર્તિ પર પડે છે. આ ઉપરાંત વિશ્વનું આ એકમાત્ર મંદિર છે જ્યાં જોવા મળે છે શિવ અને સૂર્યનું મિલન. પ્રયાગરાજ તીર્થ કરતાં પણ વધુ મહાત્મ્ય ધરાવતું અને ભેટડીયા ભાણ તીર્થધામ તરીકે પ્રસિદ્ધ આ પૌરાણિક અને ચમત્કારિક સૂર્ય મંદિર અનેક લોકોનું છે શ્રદ્ધાસ્થાન. જેમ નેપાળમાં પશુપતિનાથ મંદિરમાં આવેલ સૂર્યકુંડમાં સ્નાન કરી સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરીને પાણી પીવાથી અસાધ્ય ચર્મરોગોમાંથી મુક્તિ મળે છે, તેવું જ ચમત્કારિક જળ છે અહીં આવેલ સૂર્યકુંડનું. તેથી જ અહીં આવેલ સૂર્યકુંડમાં સ્નાન કરવાનો છે અનોખો મહિમા. તો એવી પણ માન્યતા છે કે અહીં બ્રાહ્મણોને આપેલ દાન, કરેલ હોમ હવન તથા પિતૃઓને અર્પણ કરેલ શ્રાદ્ધ અક્ષય થઈ જાય છે. એક વિશિષ્ટ સ્વરૂપે અહીં બિરાજિત સૂર્યદેવ ઓળખાય છે ભાણ સરકાર તરીકે અને તેમના ભક્તો કહેવાય છે ભાણ સૈનિકો. દર્શનાર્થે આવતા ભાણ સૈનિકોની બધી જ મનોકામના અહીં અચૂક પૂરી થાય છે. તેથી જ અહીં સૂર્યદેવ પૂજાય છે કામના પૂર્તિ દેવ સ્વરૂપે. કહેવાય છે કે ભાણ સૈનિકોને કોઈ ગ્રહોની આડઅસર કે અકાળ મૃત્યુનો ભય સતાવતો નથી. ભાણ સરકારની કૃપાદૃષ્ટિ ભાણ સૈનિકો માટે સદાય કવચ બનીને કરે છે તેમની રક્ષા. તો દર રવિવારે અહીં ચાલતા અન્ન ક્ષેત્રમાં હજારો ભક્તો લે છે પ્રસાદનો લાભ. આવનારા દિવસોમાં આ અલૌકિક સૂર્ય મંદિર એક નવીન પ્રવાસન ક્ષેત્ર તરીકે વિકાસ પામે અને દેશ વિદેશના લોકો આ પવિત્ર દેવસ્થાનની મુલાકાત લે તે હેતુ ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ વિવિધ સહાય કરવા માટે છે કટિબદ્ધ. તો બોલો શ્રી ભેટડીયા ભાણ સરકારની જય.